સુરતનાં સૈયદપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે યુવક પશુ રાખતો હોવાની બાતમી મળતાની સાથે જ ઝોન 3 અને લાલગેટ પોલીસે રેડ પાડી હતી, જેમાં 10થી વધુ પાડા મળી આવ્યા હતા. પશુઓને લઈને કોઈ પણ પ્રકારના રજિસ્ટ્રેશનના દસ્તાવેજ ના મળ્યા અને લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતી ઇબ્રાહિમ મસ્જિદ પાસે કામિલ નામનો યુવક પશુ રાખતો હોવાનું જાણવા મળ્યું હતું. કામિલ આ પશુઓને બાંધી રાખતો હોવાનું જાણવા મળતા જ આજે રેડ પાડવામાં આવી હતી. આ પાડા રાત્રિ દરમિયાન કતલખાને મોકલવામાં આવતો હોવાનું પોલીસને માહિતી મળી હતી. પોલીસે તપાસ કરતા યુવક દ્વારા પશુઓ રાખી શકાય તેના માટે મોટી વ્યવસ્થા કરી હતી, જેના પરથી શંકા થઈ હતી કે આ યુવક પશુઓને કતલખાને મોકલતો હશે. જોકે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે. પોલીસને બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી સૈયદપુરામાં તપાસ હાથ ધરી હતી. પોલીસે 10 વધુ પાડા સહિત અન્ય પશુઓને મુક્ત કરાવી પાંજરાપોળ મોકલ્યા હતા. પોલીસે એનિમલ ક્રુઆલિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે મળેલી બાતમીના આધારે લાલગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રેડ કરવામાં આવતા પશુ બાંધેલી હાલતમાં મળ્યા હતા. કામિલ નામના વ્યક્તિની અટકાયત કરી એનિમલ એક્ટ મુજબનો ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. યુવકના કહેવા મુજબ પાડા પાળવામાં આવ્યા છે, પરંતુ તેમની પાસે કોઈપણ પ્રકારનું રજીસ્ટ્રેશન સુરત મહાનગરપાલિકાનું ન હતું, તેમજ તેમની પાસે જે પશુ હતા તેમના ઉપર ટેગ પણ લગાવવામાં આવ્યા ન હતા, જેના પરથી સ્પષ્ટ થાય છે કે ગેરકાયદેસર રીતે તે રાખતો હતો. હવે આ પશુ ક્યાંથી લાવતો હતો અને કતલખાને મોકલતો હતો કે કેમ તેની ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવશે.
ઘટના બની આજ?
હા, પોલીસને એક બાતમી મળેલ હતી કે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની પાછળ એક કામિલ કરીને વ્યક્તિ છે, એ બહારથી પશુઓ લાવે છે અને એની કતલખાને એનું વેચાણ કરે છે. તો આ બાતમીના આધારે આજે ઝોન 3ની ટીમ અને લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એની અહીંયા રેડ કરવામાં આવતા આપ જોઈ શકો છો એ પ્રમાણે ઘણા બધા પશુઓને એણે બાંધેલા છે. તો અત્યારે હાલમાં એનિમલ ક્રુઆલિટી એક્ટ પ્રમાણે ગુનો દાખલ કરી રહ્યા છે અને એનું ફર્ધર ઇન્ટ્રોગેશન કરવામાં આવશે કે આ પશુઓ એ લાવતો તો ક્યાંથી અને કયા કતલખાને આ વેચતો, તો એની ટોટલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. પોલીસે આજે આ જીવદયા માટેનું એક સરસ કામગીરી પોલીસ દ્વારા થઈ રહી છે, જેમાં તમામ પશુઓને અહીંયાથી મુક્ત કરવામાં આવશે અને પાંજરાપોળમાં મોકલવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.